હાલો.
સદગુરુ મહારાજની જય.
તે ભગત, આપણે દોરંગા વિશે શું છે?
દોરંગા કોને કહેવાય?
કોને કહેવાય આપણે?
દોરંગા તો ઘડિયા ઘડિયા રંગ બદલાય એને દોરંગા કહેવાય. એમાં દોરંગામાં શું ના ઘડીક ગોરો ને ઘડીક શેલકો થતો હોય એને દોરંગા કહેવાય. અત્યારે દોરંગા જ છે ને, તો ક્યાં એક રંગા છે? આપણે કહેવી કે ભાઈ આ તમે કોના શિષ્ય હતા એનું નામ દે, તમે કોના ગુરુ? બે એકનો એક જ હોય. ગુરુ ઈ હોય ને શિષ્ય ઈનો ઈ હોય. કે મારે ગુરુ આવડા, પણ કે આવડા મારે શિષ્ય છે. તો દોરંગા નો થયા તો શું થયા કહેવાય?
દોરંગા.
હે, દોરંગા જ કહેવાય ને. તમે ગુરુને માથે ગુરુ દેશે ને, તો એ ગુરુ કઈ રીતે કહેવાય?
હા,
વાત એક જ નહીં, સોખી નહીં સમજાતી, કમ્પ્લેટ સમજાય એવું જ છે. ઘડીક ગુરુ થાય ને ઘડીક સેલકો થાય.
રઘુ ભજન ગાય ઘોડે
હા. કે
એસો ખેલ રસ્યો મેરા દાંત.
હા, જ્યાં રો ત્યાં તું નો રો.
કીડીમાં નાનો લાગે, હાથીમાં મોટો તું, માવત થઈને માથે બેઠો તો આંકવા વાળો એનો મૂળ તો એક જ થયો.
એક જ થયો. આપણે વિરોધ તો કરવી છે આનો. તો દાણા જોવા વાળો ઈનો ઈ હોય ને જોવા વાળો ઈનો ઈ જ ન હોય, એ બીજો હોય કઈ?
એક જ થયો.
છતાં આપણે વિરોધ કરવી છે ને.
હા,
દાણા જોવા વાળો ઈ છે ને જોવા વાળો ઈ છે. આ દોરંગા નો થયા તે શું થયું?
પાછું એમાં કઈ વળતું નથી કઈ, પણ
પછી એમાં શું વળાય? એમાં વળવાનું હોય ઈ તો વળવાનું હોય ઈ તો આપણને જે
કે તમને વ્યાયામ કાઢ દે, પણ કે વ્યાયામ નીકળે,
વ્યાયામ પૂરી દે, વ્યાયામ કાઢે નહીં. જે કાંઈ તમારા મનમાં નતું એ તમને દાણા જોઈને લાવી દે કે તમને આ વસ્તુ નડે છે, એટલે એ તમે એને માની લીધું. તમે માની લીધું એટલે તમે દોરંગા થયા. એ દોરંગો હતો પણ તમે દોરંગા થયા. હે, તમે એને માની લીધું, તમે તમારો અનુભવ કર્યો ને એને માની લીધું. નકર નડે તો જો આ ગુરુ અત્યારે પૂજા કરાવે છે તો એ કર્મ એને ભોગવવું જો. એક હોય તો પૂજા કોની કરવી અને કોની પાસે કરાવી? તો કર્મ એને નહીં લાગતું?
લાગે, લાગી જાય.
લાગે છે ને? તો કર્મ બધાને લાગવાનું. ગુરુ કરે ગુરુ ભોગવે, શેલા કરે શેલા ભોગવે. એટલે આવી વાતો જ પડી જ છે ને.
ગંગા સતીએ કીધું નથી કે પૂંજાવાની આશા કરે કે એ તો એને કાંઈ નહીં મેળ આવે,
હરિનો સંગ ન થાય. પૂજાવાની આશા કરે એને હરિનો સંગ ન થાય ટૂંકમાં. આવી વાત છે. એટલે હવે આમાં તમે તમારી પોતે તમે જ નક્કી કરી શકો, એમાં કોઈને પૂછવાય નહીં થવું જવાનું. કે આ સંતોની જે વાણી પડે છે ને એ બધી આપણને શિખામણ જ આપીએ છે, પણ એ શિખામણ લેવા તો થાય ને, એની આમાં ધ્યાન નથી. આપણું ધ્યાન ક્યાં ગાવામાં છે? આપણું ધ્યાન ગાવામાં જ છે. શબ્દ શું કે એ આપણને ખબર નહીં, પકડવાય નથી શબ્દ. ગાવાનો આ ગળા હવા દગાય છે અને ગાવામાં જેનું ધ્યાન છે. દોરંગા તો ઘડીએ ઘડીએ જે કલર બદલે ને એને દોરંગા કહેવાય. આપણે કાકીડો હોય ને એ જોઈએ ઘડીએ ઘડીએ કલર બદલે, એ દોરંગા જ કહેવાય ને. એમાં માણા એ તો શીખી ગયા. ઘડેક ગુરુ હોય ને ઘડેક શેલો હોય ને ઘડેક વેરાગી બની જાય ને, આ બધા રંગ બદલવા માંડ્યા છે. આવજ હતો ને પછી એને તાકાત હતી ત્યાં સુધી તો એને મારા કરીને ખાધું. પછી ગઢો થઈ ગયો એટલે હાલવાની વેચ રહી નહીં. તળાવની પાડે સાયા ધામો નાખી દીધો, આંખો વીસીને બેહી રહે, હાલવાના ગાઢ હતા નહીં. બધા શેઠ જ કે કાંઈ છે ભાઈ, કેમ ઉદાસ છો? અરે ઉદાસ નથી, કે મને વૈરાગ લાગ્યો. કે તમને વૈરાગ લાગ્યો? કે બગાડવો જ જોવે ને, કે આજ દિવસે મેં જે કંઈ કર્મ બાંધ્યા એનું મારે નિવારણ તો કરવું જ જોઈશે, કે નકર તમારે કર્મ ભોગવવાના આવે. કે એમ કે હા. તો કે શું તમે આ અત્યારે નિવારણ કરો? કે બસ હવે બધું સત્યની ઓળખાણ કરાવી બધાને, જે કોઈ આવે આપણે સત્સંગ કરવાનો છે. હવે મારા બંધ થઈ ગયા, હવે આપણે ભક્તિ લાગી જાય, વૈરાગ લાગી ગયો. એટલે તો થોડે થોડે અહીંયા સભા મંડે ભરાવા અને આમ તો સંખ્યા મંડી વધવા કે ટોળા ટોળા આવે કે આપણે જંગલના રાજા સિંહ કે ભક્તિ લગાડી કે એ તો હવે ભજન કરવા માંડી ગયા. વાત સાંભળી એટલે મીંડ્યા આવવા. એમ થાય કે હા હારાઈ હવે અડ્ડો જમાઈ લીધો. પછી ક્યાં કે ભાઈ હવે અરણભાઈ તમને મારે આ થોડોક સાવી દેવાની છે, તમે ઘડેક રોકાઈ ગયો,
બીજા બધા જાય,
બીજા ભલે વ્યા જાય, મારે અંગિત જ્ઞાન થોડુંક કરવાનું તમને. એટલે બધા વ્યા જાય એટલે અણકા ડફ દઈને ઉપાડે અને એનો આહાર કીધી લે. પણ સંખ્યા જાય છે એટલે કાંઈ ખબર ન પડે. દરરોજ એક એક ને ઉપાડ્યા જાય ને એ શિયાળિયું મજ્યું સતો શિયાળિયું કે મજ્યું, આપણે સંખ્યામાં તો ઘટાડો જ થયો છે. ઓકે, એટલે એકદમ ગાળા આડું બેસી ગયું. અને જે એની પાસે બેઠો હતો કહેતા કે ભાઈ તને મારે અંગિત જ્ઞાન દેવો છે, અને ડબ દઈને ઉપાડતી. એ શિયાળે બધાને વાત કરી દીધી કે ભાઈ કે હું કે હા, જે જ્ઞાન જે પાછળ રાખે એ જ્ઞાન નહીં દેતો. કે શું કરે કે એનો કોળિયો કરી જાય છે. કે બાજુ ભાઈને કરી. પહેલા તો માન્યા નહીં કોઈ કે એટલે તો ગુરુ દોષિત થઈશ કે આ તો ગુરુ દોષિત થવાનો કે એવું કઈ હોય ને, પણ કે નક્કી કરવું દીધું કે મારી આગળ ઝાડા બે રહી સભા ભરાણી ઊભા થયા. એટલે કીધું એકને કે ભાઈ હરણભાઈ, તમને મારે આ જ્ઞાન દેવાનું, તમે ઘરે દઈજો, અંગિત છે આ. અને બધા એમ થયા દેખાતા બંધ થઈ ગયા. તો હરણભાઈને ડોકો પકડી લીધું, ખાઈ ગયો બેઠ બેઠો. એટલે આ મારું જો આને કરી કે હવે આ તો કાંઈ બોધ કઈ આમાં બોધ ક્યાં, આને પોતાને જ એમ અત્યારે એ જ ચાલ્યું રહ્યું છે.
ડોકા મરડી
ડોકા મરડી ચાલે છે અત્યારે. જ્યાં દક્ષિણા વધુ દે એ શિષ્ય હારો, ન દે નહીં હારો.
એને આમ
તાકાય નહીં, એને કે જ્ઞાન જ ન થાય.
એને કે દ્રષ્ટિ પાડવી પડે કે શીની પાડવી દ્રષ્ટિ
પડે પડે
કાઢે કે દ્રષ્ટિ પડે ને ન પડે,
ન પડે.
દ્રષ્ટિ એવડી જ તે ને
એ દ્રષ્ટિ
અમારે એમ કે દ્રષ્ટિ.
ત્રીજું લોસન ખોલ્યું ને ગુરુ મારે કીધી આવ્યા, ત્રીજું લોસન ખોલી વાળા સમજ્યા? ઝપટ બોલાવા છે અત્યારે બધું એ ચાલી રહ્યું છે અત્યારે, દાદો ભાગી હાલે. નકર તો એવા હજારોની સંખ્યાને જમાડવા ત્યાં બધી એની વ્યવસ્થા કરી, એમણામ તો કાંઈ થતું નથી. આપણે મહેનત કરીને 5 જણા આવી જાય તો આપણને કિંમત થાય. એમ થાય કે બાજુ હવે આ વસ્તુ નથી લાવી જોઈશે, આ નથી લાવી જોઈશે. ઘણું આપણે લાવવું જ, પણ પાસે હોવું જોઈએ ને પાછું. એમ પણ અત્યારની પરિસ્થિતિ જોતા ઘણું સારું છે કે એવા 5-7 મહેમાનના હાસવાય. અત્યારે કાંઈ એવી વ્યાધિ જેવું નથી, વાંધો પહેલાં તો જોવા ને
વાંધો તોરલ માતાને કેવી દશા થઈ, જો
દશા થઈ હતી ખરેખર ને, પણ તોય દક્ષિણા નતો જમાડી લે એટલે ભૂખ્યા છે એને તૃપ્તિ થઈ જાય એટલે એ રજા લઈ લે. ત્યાં આવું દક્ષિણા નતું. અત્યારે આ બે મારા આવ્યા.
ત્યારે હાલીને જતા, ભાડું નથી થતું.
ભાડું નથી થતું ને એટલે નહીં દક્ષિણા જોતી. પણ છતાં એવું જોતું જ હોય ને. એ વખતે સાધન તો હતા જ તે ને, ઘોડા ગાડીઓ રથ ને એવું જ હતું જ તે. પણ સંતોએ ક્યાંય રથમાં બે જાય એવું સાંભળ્યું નહીં.
દુર્વાસા બેઠા ભગવાનને જોડે,
પણ દુર્વાસા ઋષિ હતા.
હા,
ઋષિ હતા. અને એ થોડીક મને તો એવું છે કે આ તમે આંગળી દો ને ત્યાં 500 ઉપર લે.
હે ને.
હા, પણ ગુરુને માનતા, બહુ માનતા.
હા.
હવે ગુરુએ કેવા લાડ કર્યા કે તું તારી રૂકમણી રથ જૂતીને આવીને બેહારીને લઈ જાવ દાવું.
હા.
હવે ઘોડા જૂતે કાવડા જૂતે એમાં ફેર શું? એને બેસીને જવાનું, એને એ કરવું નથી, કાંઈ ફેર શું પડવાનો?
હા.
તો પાછા કે હાડી આવી પગમાં રૂકમણી નથી કે ઊભા ત્યાં આંસકો લાગે, કેમ આંસકો મારો, મને ઉતારો હેઠો. એટલે ભાઈ ઉતરી જા ને હેઠો, એમાં ઉતારવાનું શું હોય? ઉતરી જા ને હેઠો, તને ન પોહાતું હોય. અત્યારે તો એવું કહેવા વાળા છે, અત્યારે નથી બહુ હાલતું.
અત્યારે એમ હોય ને એમ ગુરુએ કીધું હોય ને,
અત્યારે પણ અત્યારે ઝુકતી ફેરવી નાખી છે ને, તેડી જાય ગયો એમ કે મોટરમાં તેડી જાય ગયો.
હા
અત્યારે જૂતી ન કે, પણ અત્યારે એ ઝુકતી તો કરી છે ને, તેડી જાય ગયો. એટલે એમને કાંઈ માથાકૂટ નહીં. પછી કે ખીર રાંધી, ખીર ખાધી, સપન ભોગ રાંધ્યા, પણ કે અમારે આવા સપન ભોગ ન હોય, ખીર બનાવો.
હા હા.
ખીર બનાવીને ખીર રાંધી. પછી કે હવે તમારા શરીર સોળાઈ દો કૃષ્ણ.
ખાવી નહીં કે
તમારે નહીં, એ પોતે તો ખાધી, પણ એની આઠી હતી ના બધા શરીર તમારે સોળાયું.
હા.
પછી પગના તળિયા અહીંયા સોપડવાની ભૂલી ગયા.
હા, બીજે બીજે
એટલે કે એ પગનું તળિયું કાપી, એટલે ભીલા કે એમાં ત્યાં બાણ માર્યું.
લે.
ગોતી ગોતીને આવા પોઈન્ટ મૂક્યા છે.
હા.
આવું કાંઈ બને કે અહીંયા ખીરનો સોપડે એટલે અહીંયા બાણ માર્યું હતું, અને બાણ માર્યું છે કે નથી માર્યું એ કોને ખબર છે?
હા.
ભીલના બાણે વીંધાણા એવું ક્યાં છે?
હા.
આવું બધું હાંકીને મૂક્યો છે. અત્યારે ડીનવાનું હાલત દુનિયામાં, આ બધું નકરું જ્યાં જોવાય ત્યાં ડીનવાનું હાલે છે. આમાં હાસું કારણ
માણસ કે છે કે ભ્યાનો માર્યો બધું કરે.
પણ ભે એવી હુલા રાખ્યું તો તમને જો જ્ઞાન આપ્યું હોય, નિર્ભય પદ આપી દીધું તો પછી તમારે ભે કોની હોય?
હા. હા. હા.
ભેંસ બીજો હોય તો હોય ને.
હા.
તમને સ્વરૂપે એક કહી દીધા, ગુણે એક કહી દીધા, નામે એક કહી દીધા, તો તમારે ભે પછી બીજા કોઈને રાખવાની હોય?
હમ.
અને જે કાંઈ કરે એ આ દેહને કરશે ને. તમે અજર અમરને એવી જ નાખી છો, એ તમારે શું લ્યા ભે રાખ્યું છે? ભલે આમાં કદાચ દેહને કરશે ને જે કાંઈ કરે.
હા, એ તો દેહ તો નાશ જ છે.
એ મનને દુઃખ લાગશે.
હા.
દેહને માર પડે એટલે મનને દુઃખ લાગે.
મન
સુખ દુઃખ આ મનને છે, પણ તમને જ નિર્ભય પદ કહી દીધો પછી તમારે શું લ્યા એ ભ્યા રાખ્યું છે?
હા.
પણ નથી એવું રહેતું. એ જગ્યાએ ગુરુ ન હોય, એમાં છેલ્લો ક્યાં રહે બિચારો? એને બીક તો ગુરુને બીક તો છે જ તે ને, નથી બીક છે ને કે ભાઈ આ ગાડી મોડે પડે, ગાડી બદલી નાખો.
હા, તરત બદલાય.
બદલાઈ નાખે હે ને.
પંચર પડે ઈ ન પડે.
એ ન પોહાય, એ પોહાય?
પછી એના
અંગ હોય એટલે ન પોહાય.
એમ નહીં, એના અંગરક્ષક કઈ હોય છે ને, હારે બે જોડીદાર હોય એમ તો. સંતોને કાંઈ અંગરક્ષકની જરૂર નથી. નિર્ભય થઈ જાય એના શું અંગરક્ષકની જરૂર છે? હા હા, સારું સારું, આટો મારો.
પછી કામીને કોઈ દી કીધા તો
એ દોરંગા હોય, કામી ક્રોધીને લાલસુ, એ દોરંગા હોય ને ઇનામ એ હોય, એ વસ્તુ ઇનામ પડી હોય, એ લાલસુ હોય, કામી હોય ને ક્રોધી હોય, એના દોરંગા.
લાલસુ એ આ દોરંગા,
એનાથી કઈ મુક્તિ ન થાય. એ તો નરક જ લઈ જાય,
નરકમાં જ લઈ જાય.
એ તો નરક જ લઈ જાય, અહીંયાથી તમારી કોઈ મુક્તિ થાય નહીં. એટલે આને દોરંગા કીધા છે આવા. અને અત્યારે દોરંગાનું પ્રમાણ વધતું જ જાય છે. ઘડીક ગોરો, ઘડીક શેલકા, આવું બધું વ્યાતું જ જાય છે. કામી ક્રોધી લોભી લાલસું, એનાથી કે મુક્તિ ન હોય, એ તો કે નક્કી નરકા લઈ જાય. આવા દોરંગા ભેગા ને બેસી તો એ બે આવવાનું તમારે છે ને, કોની હારે બે આવવું, કોની હારે ન બે આવવું,
પોતાની જાય નક્કી.
હા, પોતાની જાય એમાં. એટલે જેવો સંગ એવો અસર પડે પડે ને પડે. સંગ છે ને, સંગ દૂષણ ફેરવવા વાળો તો સંગ છે. સારાનો સંગ કરો તો સારું, અને એવા સંગ કરી લ્યો ને હતા નતા કરી નાખે છે,
પાછું પૂરું કરી દે,
કે પાછું વળવાનું આવતું જ નથી. માં મોકો જ ન આવવા દે એવા છે ને, પાછું વળવાનું મોકો જ ન આવવા દે તમને. એટલે ક્યાં બે આવું ક્યાં મૂળ તો આપણે ઊભું કર્યું છે ને આપણે ને આપણે પૂરું પાડવાનું.
આપણને આપણને નડે.
સોનલા બુનિયા આપ મુआ ડૂબ ગઈ દુનિયા. તમે તો આ બ્રહ્માંડ રહીશો છે, તમે તો એમાં ભૂલા પડ્યા છે. હવે આમાં કોણ બસાવે? પોતાએ જ બસવું જોઈશે. એમાં કોઈ ન બસાવે કે અહીંયા ગુરુનું કંઈ નથી આવતું. ગુરુ તમને માર્ગ દે કે આ સતનો માર્ગ છે, તો આપણે બીજા સડે લેવી શું કરે ગુરુ? રામ કા નામ કા નાવડા માય બે જા રાખ, અધવસળા ઉતરે જાય, ગુરુનો શું વાત? સદગુરુ મહારાજ.